અહીં વિભાગ ડીનો પ્રકરણ 14નો પહેલો દાખલો કે બે સમતોલ સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે છે, એટલે કે બે સિક્કાને તમે એકવાર ઉછાળો તો પરિણામ કુલ કેટલા મળશે? 4 પરિણામ મળે, બરાબર? તો અંગેની સંભાવના શોધો તો એક છાપ મળે. તો બે સમતોલ સિક્કાને ઉછાળવાના છે તો પરિણામની કુલ પરિણામ સંખ્યા કેટલી મળે? 4. તો પહેલા પરિણામ લખી લઈ. એચ એચ બે સિક્કાને ઉછાળવામાં આવે તો કાં તો બે વખત એચ મળે, કાં તો છાપ મળે, બે વખત ટી એટલે કે બે વખત કાટ મળે, એક વખત એચ અને બીજી વખત ટી, અથવા તો ટી અને એચ. એટલે કુલ પરિણામ બરાબર 4. ટોટલ પરિણામ 4 મળે, બરાબર? તો આ પહેલો પ્રશ્ન શું છે કે એક છાપ મળે. શું મળે? એક છાપ મળે. તો એ લખવાનું ઘટના એ બરાબર એક છાપ મળે. તો આ આપણે બીજી લીટી શું લખશું? જો આ લીટી લખવી જરૂરી છે, ઘટના એ થવાના પરિણામ. તો ભાઈ ઘટના એ થવાના પરિણામ શું છે કે એક છાપ મળે. તો આ આખા તમે 4 પરિણામ જો, એમાં એક છાપ મળે એની સંભાવના કેટલી? કે કેટલી છાપ હોવી જોઈએ? છાપ એટલે એચ. તો એક છાપ મળે એની સંભાવના 2 કે એક અહીંયા અને એક અહીંયા. આ બેમાં એચની સંખ્યા કેટલી છે? એક એક. તો એક છાપ મળે એવા પરિણામ કેટલા? 2 બરાબર 2. તો એક છાપ મળે તેની સંભાવના 2. તો આપણે પી ઓફ એ બરાબર શું થશે? પી ઓફ એ બરાબર 2ના છેદમાં કુલ. હવે જો આવો કોઈ પણ દાખલો આવે, છેદમાં હંમેશા કુલ પરિણામ આવશે. શું આવશે? કુલ પરિણામ. તો છેદ ઉઠશે 2 દુ 4, તો જવાબ આવશે 1ના છેદમાં 2. તો આ પહેલો ક્વેશ્ચન સોલ્વ થઈ ગયો. હવે પ્રશ્ન નંબર 2 કે શું કીધું છે કે બે છાપ મળે. કેટલી છાપ મળે? બે છાપ. તો લખીએ ઘટના, તેને કહી દે ઘટના બી. ઘટના બી. તો એમાં પ્રશ્ન છે કે બે છાપ મળે. હવે અહીંયા જે ઘટના બી બરાબર છે ને, પ્રશ્નનો પ્રશ્ન જોઈ જોઈને જ લખી નાખવાનું. જેમ કે પ્રશ્ન શું છે કે બે છાપ મળે, તો આ બીજો પ્રશ્ન બે છાપ મળે તો પ્રશ્નનો પ્રશ્ન જોઈ જોઈને દર વખતે એકનું એક. આ છે ને આ વાક્ય રચના ભાઈ યાદ રાખી લ્યો ભાઈ. હવે અહીંયા શું લખશું? ઘટના બી થવાના પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ શું મળશે કે બે છાપ મળે. તો ભાઈ અહીંયા કુલ પરિણામ આવી રહ્યા, એમાં બે છાપ હોય એવા કેટલા છે? તો કે બે છાપ હોય એવા એક જ પરિણામ છે, એચ એચ. બીજે એમાં બધા એમાં અહીંયા છાપ એક મળશે, અહીંયા છાપ એક મળશે ને અહીંયા છાપ મળશે નહીં. તો બે છાપ મળે એવા એક જ પરિણામ છે. તો ઘટના બી થવાના પરિણામ 1. તો એ ઘટના બી બરાબર, ઘટના પી ઓફ બી બરાબર શું થશે કે જે અહીંયા ઘટના બી થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ 4, એટલે કે જવાબ આવ્યો 1ના છેદમાં 4. તો સાવ સહેલો દાખલો હતો. હવે ત્રીજો શું છે? ઘટના સી કહી દઈએ એને. તો ઘટના સીમાં શું લખશું કે ઓછામાં ઓછી એક છાપ મળે, ઓછામાં ઓછી એક છાપ મળે. તો ભાઈ ઓછામાં ઓછી એક છાપ મળે એટલે કે અહીંયા જો કુલ પરિણામ 4, છાપ વધુ ચાલશે એટલે કે આ હાલશે, પછી આ નહીં હાલે, આ એકથી કેવી છે ઓછી, તો આ હાલશે અને એક આ હાલશે. તો ટોટલ આપણે કેટલા પરિણામ છે? 1, 2 ને 3. એમાં ઓછામાં ઓછી એક છાપ તો છે જ, જો બધેમાં અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે, અહીંયા એકેય છાપ નથી, એટલે કે આપણા 3 પરિણામ આવશે, બરાબર? ઓછામાં ઓછી એક છાપ મળે એવા. તો ઘટના સી થવાના પરિણામ બરાબર કેટલા મળશે? 3. તો પી ઓફ સી બરાબર શું આવશે? પી ઓફ સી બરાબર 3ના છેદમાં કુલ પરિણામ 4. જો છેદમાં 4 છે ને એ ફિક્સ છે, કુલ પરિણામ 4, 3ના છેદમાં 4. તો હવે આપણે ચોથો દાખલો અને છેલ્લો કે ઘટના, એને કહી દો ઘટના ડી. આવી રીતે નામ દેતા ક્રમ વાઇઝ દેતા જજો. ઘટના ડી. તો ઘટના ડીમાં શું છે? એક પણ છાપ ન મળે, એક પણ છાપ ન મળે. તો ભાઈ એક પણ છાપ ન મળે એવા પરિણામ અહીંયા એક પણ છાપ ના હોય, અહીંયા એક છાપ છે, અહીંયા છાપ છે, અહીંયા છાપ છે, તો કેમાં છાપ નથી? તો આમાં ટીમાં. તો એવા કેટલા છે? તો એક જ પરિણામ એવા છે કે જેમાં એક પણ છાપ નથી. તો ઘટના ડી થવાના પરિણામ બરાબર 1. તો પી ઓફ ડી બરાબર 1ના છેદમાં 4. આ તમારો જવાબ. તો અહીં આના 4 દાખલા પૂરા અને એક 4 માર્કનો છે. હવે અગાઉનો બીજો દાખલો ખાસ જોજો. હવે દાખલા નંબર 2 કે બે સમતોલ પાસાને એક સાથે ફેંકવામાં આવે છે તો પાસા પર મળતા બે અંકો અંગેની નીચેની સંભાવના શોધો. તો ભાઈ બે પાસા છે તો એક પાસા પર પરિણામ કેટલા હોય? 6. તો બે પાસા છે તો કુલ પરિણામ કેટલા થશે? 36. તો અહીં કુલ પરિણામ 36, કુલ પરિણામ 36. ભાઈ તમે કોઈ પણ આ સંભાવનાનો દાખલો કરો તો છે ને કે ઉપર કુલ પરિણામ લખવા ખાસ જરૂરી છે. જો આ નહીં લખો તો માર્ક કપાશે. પછી પેલો દાખલાની શરૂઆત કરવાની, પછી એમ કહેવાનું કે ઘટના એ. પેલે શું લખવાનું ફરજિયાત? કુલ પરિણામ. જો આ નહીં લખો તો માર્ક કપાશે, પછી ન કહેતા. તો પેલો પ્રશ્ન છે કે તે અંકો સમાન હોય, શું હોય? ઘટના એ બરાબર તે અંકો, અહીંયા પ્રશ્નનો પ્રશ્ન, તે અંકો સમાન હોય તો એમાં શું લખવાનું? ઘટના એ થવાના પરિણામ.
એવું આ જો ઘટના એ થવાના પરિણામ લખું છું તો બધા અલગ અલગ લખતા હોય, ઘણા તેને સાનુકૂળ પરિણામ લખતા હોય, તો આપણે આ લીટી લખશું તો માર્ક જરાય નહીં કપાય, બરાબર? આ લખવું જરૂરી છે, તમે ગમે એ લખો પણ લખવું જરૂરી છે. તો ઘટના એ થવાના પરિણામ તે અંકો સમાન હોય, એટલે કે પાસા પરના બે અંકો સમાન હોય. તો પહેલા આપણે કુલ પરિણામ 36, તો અહીંયા 36 પરિણામ મેં લખી નાખ્યા છે. તો એમાં શું કીધું છે કે પાસા પરના અંકો કેવા હોય? સમાન. એટલે કે માની લ્યો સમાન અંકોવાળા એક આ એરિયા, બીજા એરિયા, ત્રીજા એરિયા, બે અંકો જો બધા સમાન છે, 5 5 6 6. તો એવા કુલ ટોટલ કેટલા પરિણામ મળ્યા આપણે? 1 2 3 4 5 6. 6 પરિણામ એવા છે કે જે સમાન છે. તો અહીં લખશું કે 6, પી ઓફ એ થવાના પરિણામ 6. તો પી ઓફ એ બરાબર સૂત્ર શું આવશે? પી ઓફ એ બરાબર થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. તો અહીં છેદ ઉડી જશે, છાંય છાંયે 36. તો જવાબ આવશે તમારો 1ના છેદમાં 6. તો પ્રશ્ન 1 પૂરો. હવે પ્રશ્ન 2. હવે પ્રશ્ન નંબર 2, તેને કહી દો ઘટના બી. ઘટના બીમાં શું છે પ્રશ્ન? કે તે અંકોનો સરવાળો 7 કરતા ઓછો હોય. તે અંકોનો સરવાળો 7 કરતા ઓછો હોય. તો આપણે શું લખશું? બીજી લાઈન જે આપણે બધામાં આ લાઈન ફિક્સ છે, યાદ રાખી લેજો, ગોખી નાખજો. ઘટના બી થવાના પરિણામ. તો એમાં શું લખશું ભાઈ? ઘટના બી થવાના પરિણામ શું થશે કે ભાઈ તે અંકોનો સરવાળો 7 કરતા ઓછો હોય, એટલે કે બે અંકોનો સરવાળો કરવાનો છે, જે સરવાળો કેવો હોય? 7 કરતા ઓછો. તો એકનો એક સરવાળો 2, તો આ 7 કરતા ઓછો છે તો આ હાલશે. એક અને બેનો સરવાળો 3, તો આ હાલશે. સરવાળો 4 5, આ બેનો સરવાળો કરો તો 5, આ બેનો કરો તો 6, આ બેનો કરો તો 7, તો એ હાલશે નહીં, 7 કરતા ઓછો કીધો છે. 2 1, 2 2 4, 2 3 5 ને 4 ને 2 6, એટલે આ હાલશે. 3 1 હાલશે, 3 2 હાલશે, 3 3 હાલશે. પછી 4 ને 3 નહીં હાલે, 7 થઈ જાય. 4 1 5, એટલે કે 4 ને 2 6, આ નહીં ચાલે. તો 5 ને 1 6. તો ટોટલ એવા કેટલા પરિણામ મળ્યા આપણે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 અને 15. તો ટોટલ 15 પરિણામ મળ્યા કે જેનો સરવાળો કેવો છે? 7 કરતા ઓછો. તો એવા 15 પરિણામ મળ્યા. તો પી ઓફ બી બરાબર શું થશે કે 15ના છેદમાં 36. હવે એના છેદ ઉડી જશે, 12 દુ 24 ને 12 તેરી 36, અને આનું શું થશે? 5 તેરી 15. તો 15 અને 36 ઉડી ગયા, 3 3 ઉડી ગયા, તો જવાબ આવશે 5ના છેદમાં 12. આ તમારો જવાબ. હવે અગાઉનો ત્રીજો દાખલો. હવે ત્રીજો દાખલો શું છે એને આપણે કહી દઈશું ઘટના સી. તો ઘટના સી બરાબર કે બે અંક તે બંને અંકો યુગ્મ હોય, તે બંને અંકો યુગ્મ હોય. તો યુગ્મનો મતલબ શું તમને ખબર હોવી જોઈએ. તો ઘટના સી થવાના પરિણામ. તો ઘટના સી થવાના પરિણામ, ઘટના સી શું છે કે તે બંને અંકો યુગ્મ હોય. તો યુગ્મ સંખ્યા એટલે કે જે બેકી સંખ્યા, યુગ્મ સંખ્યા એટલે બેકી, બરાબર. તો યુગ્મનો મતલબ તમને ખબર હોવી જોઈએ, યુગ્મ એટલે સંખ્યા બેકી, બેકી બધી સંખ્યા અને યુગ્મ કહેવાય. તો અયુગ્મ એટલે એકી સંખ્યા. તો આ તમને ખબર હોવી જોઈએ. તો આમાં ભાઈ બધી બેકી સંખ્યા કઈ કઈ છે? તો આ પહેલી લાઈન તો આખી કેન્સલ, કેમ કે 1 1 1 વાળી, તો એ બધી તો અયુગ્મ વાળી આવશે, તો એ નહીં હાલે. પહેલી લાઈન આખી કેન્સલ. ત્રીજી 3 3 3 3 1 3 2, તો એ પણ નહીં આવે. પછી 5 5 1 5 2 5 3, એ પણ નહીં આવે. તો કઈ કઈ લાઈન આવશે? 2 1 4 1 અને 6 1. એમાં પણ પાછા બે અંકો યુગ્મ હોય એવા ક્યાં ક્યાં છે? તો કે 2 2, 2 4 અને 2 6, 4 2, એટલે કે આ બધી લાઈન હાલશે, બરાબર. એટલે કે 4 2, 4 4, 4 6, 6 2, 6 4 અને 6 6. આ બધા અંકો બધા કેવા છે? બેકી સંખ્યા. બેકી સંખ્યા એટલે યુગ્મ સંખ્યા. તો ટોટલ કેટલા પરિણામ મળશે યુગ્મ સંખ્યા વાળા? 1 2 3 4 5 6 7 8 9. તો ટોટલ 9 પરિણામ આપણે એવા મળશે કે જે બધા યુગ્મ સંખ્યા હોય. તો પી ઓફ સી બરાબર 9ના છેદમાં 36. તો અહીં છેદ ઉડી જશે, 9 ચોક 36. તો જવાબ આવશે 1ના છેદમાં 4. હવે અગાઉનો ત્રીજો દાખલો, ચોથો દાખલો. તો ચોથો દાખલો શું છે એને ઘટના ડી કહી દો કે ઘટના ડી. તો ઘટના ડીમાં શું લખશો? આપણો પ્રશ્ન છે તે અંકોનો ગુણાકાર 12 હોય, તે અંકોનો ગુણાકાર 12 હોય તો ઘટના ડી થવાના પરિણામ.
તો ઘટના ડી થવાના પરિણામ શું થશે કે ભાઈ તે અંકોનો ગુણાકાર 12 હોય એવા અંકો ગોતો કે જે બેનો ગુણાકાર કરતા શું મળે? 12 મળે. તો બે અંકોનો ગુણાકાર 12 હોય એવા આપણે આમાં જોઈ લઈએ કે બે અંકોનો ગુણાકાર કરતા મળે જવાબ 12. 6 નો અને 1નો ગુણાકાર કરો, 12 મળશે? નહીં મળે. તો આ લાઈન પેલી લાઈન નહીં આવે. તો આમાં 3 દુ 6 થઈ જાય, 4 દુ 8, 5 દુ 10 અને 6 દુ 12. એટલે કે ભાઈ આ આપણું એક પરિણામ ચાલશે, 6 દુ 12. પછી 3 ચોક 12, એટલે આ હાલશે. 3 તેરી 9 થશે ને 3 પીચા 15, એટલે કે આ 3 ચોક 12, 4 તેરી 12 અને પાછલી લાઈનમાં તો 12 આવશે જ નહીં, 6 દુ 12. તો ટોટલ એવા કેટલા પરિણામ મળ્યા આપણે કે જેનો બે અંકોનો ગુણાકાર કરતા મળે 12? 1, 2, 3, 4. ટોટલ 4 પરિણામ એવા મળ્યા કે જેનો ગુણાકાર કરતા મળે 12. ઘટના ડી થવાના પરિણામ 4. તો પી ઓફ ડી બરાબર 4ના છેદમાં 36. તો 4 નવા 36, એટલે કે 1ના છેદમાં 9 તમારો જવાબ. અહીં 4 દાખલા પૂરા, એટલે કે પેટા પેટા ક્વેશ્ચન 4 પૂરા. હવે નેક્સ્ટ ત્રીજો દાખલો.